ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, સરપંચ શ્રી તથા સદસ્યશ્રીઓના અભિવાદન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, પંચાયતના અગ્ર સચિવ શ્રી મિલન તોરવણે, વિકાસ કમિશનર શ્રી હિતેશ કોયા, આમંત્રિત સર્વ સરપંચશ્રીઓ, અમારા સૌ સાથી મંત્રીશ્રીઓ, સૌ સાંસદશ્રીઓ, સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત સૌ સરપંચશ્રીઓ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. પોતાના ઓજસ્વી વાણીથી ભારતીય સંસ્કૃતિની સુગંધ સમગ્ર વિશ્વમાં પ્રસરાવનાર યુગ પ્રવર્તક નવા ભારતનું નિર્માણ કરવા માટે યુવાનોના પ્રેરણાસ્ત્રોત પરમ દેશભક્ત સ્વામી વિવેકાનંદજીની આજે પુણ્યતિથિ છે, ત્યારે હું એમના ચરણોમાં નમન કરું છું. ઉર્જા અને ઉત્સાહથી ભરેલા તેમના વિચારો અને સંદેશાઓ આવનાર યુગો સુધી યુવાનોને કંઈક પ્રાપ્ત કરવા માટે સતત પ્રેરણા આપતા રહેશે. આપણે આજે બધા નવા સરપંચો, ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ અને સદસ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ બધી તો તમારા માટે તાળીઓ છે, એટલે તમારા માટે તો સરખી તાળી પાડો. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ સ્વરાજ્યની શતાબ્દી તરફ આગળ વધી રહ્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામ સ્વરાજ માટે આત્મનિર્ભરતાની નવી દિશા વિકાસની રાજનીતિથી આપીને સરપંચોના હાથમાં ગામના સામૂહિક વિકાસની સત્તા આપી છે.
ગ્રામ પંચાયતોની હમણાં થયેલી ચૂંટણીમાં વિજય મેળવીને સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યોએ લોકોનો વિશ્વાસ અને ભરોસો મેળવ્યો છે. તમે સૌ ગ્રામ વિકાસના પિલ્લર છો અને ગામના દરેક નિર્માણમાં, વિકાસના કામમાં તમારી ભૂમિકા મહત્વની રહેવાની છે. ગામડાઓને ચૂંટણીમાં મોદી સાહેબે સમરસતાનો નવો વિચાર ગુજરાતને આપ્યો. ગામમાં પંચાયતના સભ્યથી લઈ સરપંચ તરીકે ગ્રામજનોની સર્વાનુમતે પસંદગી થયેલા લોકો જ વહીવટ સંભાળે તેવી સમરસ ગ્રામ પંચાયતો તેમના આ વિચારથી બની છે. આજે આપણા માટે પણ ગૌરવની વાત છે કે આ વખતની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક 761 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. અને આ 761માં આપણા માટે વધારે ગૌરવ એ છે કે 56 જે ગામો છે એમાં 56 તો મહિલા સમરસ ગ્રામ પંચાયતો છે. આવી સમરસ પંચાયતોની દર વખતે વધતી સંખ્યા સામાજિક સમરસતા સાથેના સર્વાંગી વિકાસના મોદી સાહેબના વિચારને બળ આપે છે. ગામોમાં સમરસતાના આવા ઉત્સાહને વધુ પ્રોત્સાહન આપવા માટે સમરસ ગ્રામ યોજના પ્રોત્સાહક ગ્રાન્ટ વિકાસના કામો માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે આપીએ છીએ. આ વખતની ચૂંટણીમાં જે ગ્રામ પંચાયતો સમરસ થઈ છે તેમને કુલ 35 કરોડથી વધુની ગ્રાન્ટ આજે જ આપવાનો આપણો નિર્ણય છે. હવે તો મોદી સાહેબે ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે ડીબીટીની પારદર્શી ઝડપી પદ્ધતિ શરૂ કરાવી છે. એટલે કે તમે અહીંયાથી તમારા ગામ પહોંચશો એ પહેલાં તમારા પંચાયતના ખાતામાં આ પૈસા પહોંચી ગયા હશે. વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબે 11 વર્ષની સુશાસન સફર પૂરી કરીને 12મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. એમના નેતૃત્વમાં આ દશક સેવા, સમર્પણ, સુશાસન અને ગરીબ કલ્યાણનો દશક બની રહ્યો છે. મોદી સાહેબે દેશનું શાસન દાયિત્વ સંભાળ્યું ત્યારે જ કહ્યું હતું કે તેમની સરકાર વંચિત, ગરીબ અને ગામડાઓના વિકાસને વરેલી સરકાર હશે. કેન્દ્ર સરકારની ગરીબ હિતકારી યોજનાઓથી ગરીબ સશક્ત થયો છે અને 27 કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે. આજે દેશમાં ગ્રામીણ અર્થતંત્ર અને માળખાકીય વિકાસ સુવિધાઓને નવી ગતિ મળી છે.
દેશમાં 4 કરોડ ગ્રામીણ ગરીબોને પોતાના પાકા મકાન મળ્યા છે, તો ગુજરાતમાં 6 લાખ આવાસો ગામડાઓમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસમાં બન્યા છે. તેમણે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી પંચાયતોને પણ મજબૂત બનાવવાની દિશા આપી છે. છેલ્લા એક દશકમાં દેશની 2 લાખથી વધુ ગ્રામ પંચાયતો ઇન્ટરનેટ કનેક્શનથી જોડાઈ છે. ગામડાઓમાં 5.5 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર બનાવવામાં આવ્યા છે. ડિજિટલ યુગમાં રાજ્યના છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ સેવાઓનો સરળતાથી ઓનલાઈન મળી રહે લાભ, તે માટે ડબલ એન્જિન સરકાર હર હંમેશ પ્રયત્નશીલ છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આજે એવું વાતાવરણ બન્યું છે કે રાજ્ય સરકાર અને ગામ ભેગા મળીને ગામની સુખાકારીની ચિંતા કરે છે અને વિકાસના કામોનું એકબીજાના સહયોગથી આયોજન કરે છે. ગામના વિકાસ માટે પૂરતા નાણાં કેન્દ્ર અને રાજ્યની સરકાર ફાળવે છે. આજે 1236 કરોડ રૂપિયાના વિકાસ કામોની ગ્રાન્ટ ગ્રામ પંચાયતને ફાળવીને જે કહેવું તે કરવુંનો સંકલ્પ સાકાર કર્યો છે. આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો, 1236 કરોડ રૂપિયા. પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છે. કોઈને છોડ્યા નથી. હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી. એટલે આપણે તો બધા નવા છીએ, એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે, એ તમારે બધાએ ધ્યાન રાખવાનું. તમારે જે કામ હોય, અમે અહીંયા બેઠા છીએ, તમે ગમે ત્યારે મળી શકો છો અમને. સરપંચ તરીકેની જવાબદારી માત્ર પદની નથી, જનસેવાના પવિત્ર કાર્યનું સન્માન છે. હવે ગ્રામ વિકાસ, સ્વચ્છતા, શિક્ષણ, આરોગ્ય અને સશક્તિકરણ જેવા વિષયો પર ગ્રામીણ નેતૃત્વનું મૂલ્ય પણ ઘણું વધ્યું છે. ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલયે આ વખતે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ પોર્ટલ વિકસાવ્યું છે. 9 અલગ અલગ થીમ પર 2.5 લાખથી વધુ ગ્રામ પંચાયતોની સમગ્રતા, વિકાસ, કામગીરી અને પ્રગતિનું મૂલ્યાંકન કરવામાં આવે છે. તેના પરફોર્મન્સના આધારે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગ્રામ પંચાયતોનું નેશનલ પંચાયત એવોર્ડ દ્વારા સન્માન કરવામાં આવે છે. આપણી 350 જેટલી પંચાયતો શ્રેષ્ઠ પ્રદર્શન સાથે આ ઇન્ડેક્સમાં અગ્રેસર છે. આજે આવી કેટલીક પંચાયતોના આપણે વિશેષ સિદ્ધિના પ્રમાણપત્ર પણ એનાયત કરવાના છીએ. તમે સૌ પણ નવા ચૂંટાયેલા સરપંચ તરીકે તમારા ગામને આ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સના વિષયોમાં ઉત્તમ કામગીરી પરફોર્મન્સથી તમારી પંચાયતને દેશમાં A+ grade અપાવશો તેવી મને શ્રદ્ધા છે. આજે તમે બધા અહીંયા આવ્યા છો ત્યારે આ વખતે બધી જ રીતના રેકોર્ડ બ્રેક થયા છે. જે સાહેબની પણ માનનીય વડાપ્રધાન શ્રી પણ કહેતા હતા કે મારે 1 લાખ યુવાનોને રાજનીતિમાં લાવવા છે. આ વખતે પંચાયતમાં તમે જુઓ તો મારી પાસે જે જાણકારી છે એ પ્રમાણે 21થી 40 વર્ષની ઉંમરની સરપંચોની સંખ્યા 42% છે, 42%. એમાંય 30 વર્ષથી ઓછી ઉંમરના સરપંચો 616, 31થી 40 વર્ષની ઉંમરના સરપંચો 1341, 41થી 50 વર્ષની ઉંમરના 1337 અને 50થી ઉપરની ઉંમરના 1326 સરપંચો છે. ને એમાંય આ વખતે અહીંયા કોણ બેઠું છે ખબર નથી, પણ એક સરપંચ પીએચડી થયેલા છે. વાહ, જો ઊભા, એમને બધા તાલીઓથી બધાઓ ભાઈ. પીએચડી થયા છે અને સરપંચ આ વખતે બન્યા છે. કેટલો લાભ લોકોને મળશે વિચારી લો. આ બધાનો જે ઉત્સાહ છે એ બધો જ લાભ લોકોને મળવાનો, જનતાને મળવાનો છે, પ્રજાજનોને મળવાનો છે. આ બધાનો ઉત્સાહ પણ એટલો છે. આ વખતે આ અહીંયા જે આપણે મહાત્મા મંદિરમાં બેઠા છીએ એની પણ એક વાત યાદ કરાઈ છે મને તારે. મોદી સાહેબે આ મહાત્મા મંદિરનો પાયો પણ દેશના ગામોની માટી અને નદીઓના પાણીથી આ મહાત્મા મંદિર બનાવ્યું છે. એટલે આપણા ગામની વેલ્યુ આપણે ઓછી નહીં આંકવી. આપણું ગામ આપણું ગૌરવ. આજે તમે બધા અહીંયા આવ્યા છો તારે અહીંયાથી બે વાત પાટીલજીએ પણ કરી કે સ્વચ્છતા અને કેચ the rain, કે ભાઈ વરસાદનું ટીપે ટીપું પાણી આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. તો આના માટે પણ સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ કે ભાઈ તમે કોઈ પણ ગામ, તમારું પોતાનું ગામ, મારું ગામ સ્વચ્છ કેમ ના હોય, સ્વચ્છ જ હોવું જોઈએ. અને સરકાર તરીકે અમારે જે તમને ફાઇનાન્શિયલી જે સપોર્ટ કરવાનો હોય એ અમે કરતા આવ્યા છે. અને આજે પણ એક સારો નિર્ણય આપણે કરવા જઈ રહ્યા છે કે ગામડામાં સફાઈ માટેના, સ્વચ્છતા સફાઈ માટે ગામને દર મહિને વ્યક્તિ દીઠ જે 4 રૂપિયાની ફાળવણી કરી હતી એ આજથી આપણે ડબલ એટલે કે 8 રૂપિયા કરવા જઈ રહ્યા છે.
એટલે તમારે બધાએ તો હવે ડબલ ફોર્સથી આ સ્વચ્છતા, આપણું ગામ, જેટલા આજે ચૂંટાયેલા અહીંયા બેઠા છે બધાનું ગામ તો સ્વચ્છ હોવું જોઈએ, હોવું જોઈએ ને હોવું જોઈએ. એટલી તો હરીફાઈ બધાએ કરવી જ જોઈએ કે બધા કરતાં મારું ગામ સ્વચ્છ હોય, એ અંદર અંદર એ હરીફાઈ હોવી જ જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટેનો પાયો વિકસિત ગામ, વિકસિત રાજ્ય છે. વિકાસના મૂળમાં જ શિક્ષણ પણ છે. નવા ચૂંટાયેલા સરપંચ તરીકે આપણે સૌએ ગામના દરેક દીકરા દીકરી અવશ્ય સ્કૂલમાં દાખલ થાય.